મિત્રો, આજે આપણે વાત કરવી છે સોરઠી ખમીર દાદા ખાચર વિશે. કાળની જીભ જેવી લૂ ધરતીના પડને ધખાવતી હતી. વેરાન વગડો જાણે ખાવા ધાતો હોય તેમ લાગતો હતો. ધૂળના ઉડતા ગોટા વચ્ચેની મોરબી સેનાની નાની ટુકડી એના મોવડી ઠાકોર જીયોજી આટકોટને માર્ગે હતા. કચ્છ કોમતી હાણ ભારો ભૂપતિ, એક મોરબી કારણે મુઝફ્ફર દિયો સોપ. ત્યારબાદ કચ્છના કુંવર કાયાજીના કાકા પ્રાગમલજીએ કચ્છ હડપી લીધું અને કાયાજી વયસ્ક થતાં મોરબીને કચ્છથી અલગ કર્યું. તેના પુત્ર અલિયોજીને મોરબી અને મોડજીને માળિયા વિસ્તાર ગરાસમાં મળ્યો. અલિયોજીની હત્યા પડગરીના જાડેજા હાલાજીએ કરાવી હતી. મોડજીએ સિંધની પંકાયેલી મિયાણા જાતિને પોતાના વિસ્તારમાં વસાવીને મોરબીથી અલગ અને સર્વભૌમ સત્તા ચાહી, જેથી બંને વચ્ચે પણ ઘર્ષણ ચાલુ થયા. અલિયોજીની અમુક પેઢી પછી વાઘજી પ્રથમના પુત્ર જીયોજી થયા. માળિયા, જામનગર અને કાઠીઓની ત્રિવિધ ભીંસથી મોરબી ભાંગીને ભૂક્કા થઈ જતું હતું. નાણાભીડ લડનારાઓની તાણ તેમજ ખેડૂતોની ભાંગ ભાંગે જીયોજીને ખૂબ ચિંતાતુર બનાવી દીધા હતા. નાણાં મેળવવા માટે સુંદરજી ખત્રી પાસે જોડિયા મુકામે છ છ મહિના સુધી આંટા ખાઈ ટંકારા પરગણું પણ ગીરે મૂક્યા છતાં હજુ નિરાંત મળી ન હતી અને મૂંઝાયેલા ઠાકોર પાંચાળમાં આટકોટના કાઠી દરબાર દાદા ખાચરને ત્યાં સમાધાન કરવા જઈ રહ્યા હતા. દોઢેક ગાંવ દૂરથી આટકોટ કળાણું અને ઠાકોરે પોતાની સાથે આવેલ પાતાભાઈ ગઢવીને બોલ્યા, સમાધાનની ખાસ આશા નથી. ખાચરને અને મારે એમ તો ખાસ ભાઈબંધી છે, માટે આટકોટ સુધી લાંબો થયો છું. દાદા ખાચર નહીં માને તો કાયાણી કુળ પોતાનો ધાર્યો માર્ગ લેશે. મોરબી ગઢના પાયા સાવ થોડા રેતી પર બાંધ્યા છે. એકવાર ભુજિયાની રાંગને લાંબી કરી સુવરાવરના જાડેજાને હું વંશજ છું. આમ તો લાખેણો માણસ હાદા ખાચર જરૂર પડે કાળી રાતે માથું વાઢી દે, પણ આ મેરુ ખવાસની શરતની ચડામણીમાં આવી ગયો છે. મેરુ એ તાળવે ગોળ ચોંટાડ્યો છે કે હાદો મોરબીની ધરતીને ધમરોળી મને દાંત તરણા લેવરાવનારી નવાનગરની મદદ માંગવા જેવો વૈરાગી કરી મૂકે તો આટકોટની ચોવીસીમાંથી જામનગર પોતાનો હાથ કાઢી લે. પૂર્વ ભૂમિકા દાદા ખાચર અને જસદણ દરબાર વાજસુર ખાચરના પિતરાઈ ભાઈ હતા.
તેમના ગરાસમાં આટકોટની ચોવીસી આવી હતી. જામનગરના દીવાન પણ મનમાનીથી ગરાર રાજા જેવું વર્તતા. એવા મેરામણ ખવાસને થયું કે મોટા પાયે એક અભિયાન ચલાવવા માટે તેની શક્તિ પર્યાપ્ત થઈ ગઈ છે. તેથી તેને કાઠી સો સામે તેનું લશ્કર લઈ કૂચ કરી અને મોટાભાગના મુખ્ય મથકોનો કબજો કરવામાં સફળ થયો. સાણથલી, બાબરા, કોટડાપીઠા, કારિયાણા, આણંદપુર, બરવાળા અને જસદણને હરાવ્યા. જસદણના વાજસુર ખાચરે આટકોટને વિનિમય કરવાની માંગણી રાખી અને તે શરતો પર તેમનો જસદણ પર પુન સ્થાપિત કરવામાં આવી. પરંતુ તેમના પિતરાઈ આટકોટના હાદા ખાચરે આ કાર્યવાહી પર વાંધો ઉઠાવ્યો અને બારવટું આદર્યું. મેરામણ માનતા હતા કે આવી વ્યક્તિને પ્રદેશની બહાર રાખવામાં આવે તો ખૂબ ખતરનાક બની શકે છે. તેમને કાઠી સાથે અમુક શરતો રાખી આટકોટ પાછું સોંપાયું. દાદા ખાચર એ શરત પર સહમત થયા કે ફક્ત તેમના આદેશ નીચે નવાનગરની અમુક લશ્કરી ટુકડી રાખવામાં આવી અને એની લશ્કરી ટુકડી એ તેમની નીચે રાખવામાં આવી હતી. તેની સાથે તેમને મોરબીમાં વિનાશ સર્જ્યો હતો. પાતાભાઈ સમજાવતા કહે, હો ભાઈ, ચડતી પડતીના વારા તો બાપ સૌને આવે. કુળદેવ રણછોડરાયને પણ મથુરા મૂકી દ્વારકા આવવું જ પડ્યું. આપના પૂર્વજને પણ ભુજ મૂકી મોરબી પણ વસાવવું પડ્યું. મારું તો જે થવાનું હોય તે થાય, પણ હું મરતા સુધી હમીરજીના માર્તલ જામમાં આંગણામાં પગ નહીં મૂકું અને કાઠીઓની મિયાણીઓના સામે પણ નહીં ઝૂકું, ભલે કોઈ પણ માર્ગ આપવાનો પડે. મારા જ કાઠીઓની નાની પાળ ચડી હોય તોય ગંજાવર દુશ્મનની છાતીએ ડાકલાની જેમ ખડક ઉથડક થઈ જાય અને એમાંય હાદા ખાચર જેવા પટાધર પુરુષ સાથે વેર આકરું થશે. સમાધાન માટે કંઈક જતું કરીને પણ એને મનાવજો અને કજિયો ટળે એવું કરજો, અથવા કાંઈ બીજી યોજના માટે ઉતાવળ કરવી પડશે. ઠીક છે ગઢવી, તમે આગળ જઈ સમાચાર આપો અને પાછળ આવીએ છીએ. ત્રણેય ભાઈઓના ભાગમાં વહેંચાયેલી આટકોટ ચોવીસીના મોટા ભાગદાર દાદા ખાચર રાત દિવસ ડેલી મેનાનું સરભરામાં ગાજતી રહેતી. ચારણ તુરી રાણી મગા મોતીસરા ભાટના સથવારે ડાયરો શોભતો, કસુંબાની ખરલ ઘૂંટાતી. એ રામ રામ રામ. ડાયરાને પાતાભાઈ ગઢવીએ દરબારગઢમાં આવી રામ રામ કર્યા. એ રામ રામ, ક્યાંથી આવો બાપ? ચારણદેવે કળાય છે. હાદા ખાચરે હુક્કાની નળી હોઠથી દૂર કરતા કહ્યું. હા મામા, ચારણ છું, મોરબીથી આવું છું. મોરબી ઠાકર અહીં પધારે છે, એના વાવડ દેવા આવ્યો છું બાપ. અરે વાહ, ભાઈબંધ આવે છે. દરબારે નોકરોને નોખા નોખા કામ સોંપી ખિદમતના આદેશ કરી દીધા.
થોડા સમયમાં ઠાકોર રસાલા સાથે દોઢીએ આવી પહોંચ્યા. દાદા ખાચર ઊભા થઈ ભેટી પડ્યા. પરસ્પર ખબર અંતર પૂછતા મેળીએ ગયા. ત્યાં લાલ હિંગોરકરણના હાથી પગા ઢોલિયા પર મણમણના ગાદલા ઉપર રેશમની ભરત ભરેલી રજાઈઓ પથરાઈ ગઈ હતી અને થોડીવાર બધાય જમવા ઉઠ્યા. માથોડું માથોડું પરસડાવવા ઓરડાની ઓસરીઓમાં પાટલા નખાય ને દાદા ખાચરે સૌને તાણ કરી જમાડ્યા. પછી કાવા કસુંબા થયા. દરબારે પૂછ્યું, ઠાકોર, આમ ક્યાં સુધી ગયા હતા કે સીધા અહીં જ ભૂલા પડ્યા છો? દરબાર, આપણે તો જૂના ભાઈબંધ. આજકાલ માળિયા ઠાકોર ડોસાજી જાડેજા મિયાણીઓનાને ચડાવી મારા ખેડૂતોને મારે છે અને તમે અને તમારા કાઠીઓ પણ આવી ઘા કરી જાય છે. આજે તો જાતે આવ્યો કે એક દિશાની ચિંતા ઓછી થઈ જાય. જુનાગઢ સુંદર શેઠના પૈસે લઈ આરબની બેરખનો પગાર ચૂકવ્યો. ગોંડલ પાસે ધોરાજીનો પરગણું ગીરવે મૂક્યું. હવે કુસુપ તજો ખમૈયા કરો. જીવુબા બાપુ રૂડી વાત કરી. સૂરજ દાદો સૌને સમત આપે, બાકી મારા એકલાથી શું થાય? ત્રણેય સખાપત ભેળા કરો એટલે પાણી ના ઢાળે, પાણી ઉતરી આવશે, તમારા રાજ આબાદ થશે. અમારા કાઠીને ભાગ્યે તો ધમરોળવાનું જ લખેલું છે. એમ કેમ બોલ્યા દરબાર? જીવોજી આશ્ચર્ય સાથે પૂછે છે. ઠાકોર, મને શું પૂછો છો? તમારી જાતને જ પૂછો ને. મોરબીનો ધણી નગરવાસ પર ચડી ઝીણાજીના મલકને રંગ દોડી જાય છે. એ તો સારું થયું કે ઝીણાજી ભાગી નીકળ્યો, નહીં તો એને આપ ઝાડની ડાળીએ જ લટકાવી દેત તે શું? કાયાણી કુળના આગેવાન માળિયાના પોતના જ ભાઈને ધરાઈને દાન ખાવા આપે છે. ઠાકોર, સત્ય છે. સચોટ સાંભળી શરમના ઝંખવાણા આપા, હવે હું રજા લઈશ. અરે એમ જવાય? અઠવાડિયું તો રહેવું જોઈએ. આપા, અત્યારે મેં જવા જો. ઠાકોરે કહી આશા પૂરી થતી ના પાડી અને વિદાય થયા. ઠાકોરનો રસાલો પાછો વળ્યો અને આગળ ગપે જતો હતો. જીયાજીની નજર દૂરથી આવતા વેલડા પર પડી. ત્રણ ચાર ઘોડેસવારો સાથે હતા. ઠાકોરના રસાલાએ વેલડાનો માર્ગ આંતર્યો. કાઠી ઘોડે સવાર આગળ આવ્યા. કોણ જીઓજી? બા ઠેકાણા ભૂલ્યા, વેલડામાં દાદા ખાચરના દીકરાને ઘરેથી બેઠા છે. શરમ પહોંચે છે કે નહીં? ત્યારે શરમ લાવવાનો સમય નથી. કાઠીએને મારે પાઠ ભણાવવા છે. સૈનિક, આ બધાને ઠેકાણે કરી નાખો. ભવાનીની જીભ જેવી તલવાર સમળી. ઝપાઝપી થઈ. સમાટા માણસોએ વેલના રખેવાળોની લોથો ઢાળી. રસાલાના માણસ વેલડું હાંકવા બેસી ગયો. વેલડું મોરબી માર્ગે વહેતું કરી દેવાયું અને હા દાદા ખાચરના પુત્રવધુ વડારણોના જાપ્તામાં મકરાણીઓની ચોકીમાં પુરાઈ ગયા.
ઠાકોર બારણે આવી ઊભા કે મહેમાનગતિમાં ઉણપ તો નથી ને? તમને કચવાટ તો થતો હશે, પણ રાજરીત માટે એ જરૂરી હતું. આપ દુભાશો નહીં. કાઠિયાણીની આંખમાં આગ જરતા તિખારા હતા. તેમણે જવાબ આપ્યો, રખેવાળો મરાવીને માર્ગમાંથી હરણ કરીને આવ્યા છો? દુઃખ જેવું તો એ વાતનું છે. જમીન ગરાસના મામલામાં સ્ત્રીઓની ઓથ લેવાની શી જરૂર હતી? ઠાકોર, તમારા પૂર્વજો જ આમ કરતા આવ્યા છે, માટે ચારણો કહે છે, ઈ ઘર કી અચરાજ કહા આગે કૃષ્ણજી કીન, ચદી નરપતિ કી તિયા રૂકમણી કો હર લીન. જીયોજી હેબતાઈ ગયા અને તેમને સ્વપ્ને અણસાર નહોતો કે કાઠિયાણી આટલી હિંમતથી વાત કરશે. તેના મનમાં મોમાઈની ઝાંખી થવા લાગી. જીયોજીનું વિકારી મન પલટાઈ ગયું. મારે આ દાદા ખાચર સાથે સમાધાનનો માર્ગ મળતો નથી, માટે આવું કર્યું. તમે નિશ્ચિંત રહો. ઠાકોર, જગત એ જોવા જાણવા બેઠું નથી. તમારું કાર્ય રાવણનું જ કાર્ય છે. માણસાઈ ભૂલી બેઠા છો? મતિ ભૂલેલા નહીં. મારે નીતિ રીતિ શી શિક્ષા આપવી? દેવી, મેં ભૂલ કરી, મને ક્ષમા કરો. ભયંકર ભૂલ છે ઠાકોર. હું તો મરણને આરે આવી બેઠી છું, પણ તમારી અપકીર્તિ તમને સુખ જીવવા નહીં દે. એક એક વેણથી મોરબી ગણીનું કાળજું વિંધાવા લાગ્યું. ફૂલનો ભાર ઉડે ઉડે ઉતરવા લાગ્યો અને ત્યાંથી જતા રહ્યા. અહીં એવું બન્યું કે એક ઘાયલ રખેવાળને સૂંઘ આવી તરત આટકોટ ખબર દીધા દાદા ખાચરને જાડેજાઓની વારસાગત ખૂંટાઈના અવિશ્વાસથી હૃદય સળગાવા લાગ્યું. મોરબી દરબારગઢના એક એક પણ પાણા જડમૂળમાંથી ઉખેડી નાખી મચ્છુ નદીમાં ફેંકી દેવાની ઈચ્છા થઈ અને દાંત ભીસતા હાકલ કરી, કાઠીઓ હથિયાર સજો. સાંડણી સવારો સાથે ફરતી ચોવીસીમાં મોરબી પણ ત્રાટકવાના સમાચાર મોકલી દીધા અને જોત જોતામાં હથિયારબંધ નરબંકાઓના શોરબકોરથી આટકાઓની શેરીઓ ગાજવા લાગી અને કટક સૂરજદાદાની જય બોલાવી મોરબી તરફ કૂચ કરવા લાગી. જોકે એ રીતે ઉતાવળે જ આક્રમણ ખેડવું પડ્યું એટલે તૈયારી ઓછી હતી. મોરબી તો સાવધાન સ્થિતિમાં તૈયાર જ હતું. આરબોનો મરફો વાગ્યો, મકરાણીઓની આબેલાબ થવા લાગી. સૈન્યનો ભાર જીયોજીના ભાઈ વિભોજી પર હતો. ખાચરના કાફલામાંથી એક ગઢવી મોરબી પહોંચી જીયોને મળ્યો. હઠ સોરઠા, ખરે ટાણે ખૂણે ભરાઈ બેઠો છે. ગઢવી, હું ચોર તો ઠર્યો હવે, પણ અમારા ખૂટમણને અમારા ખમીર બોદા કર્યા. મારે આટકોટ ખબર લેવા આવવું જોઈએ, પણ બિચારી દીકરીનો અપરાધી બની બેઠો. પણ હવે હૈયું કઠણ કરી જા, તું મને મા મોમાઈ સરીખી દીકરીને મળ.
મોરબીની સેનાને બહાર તગેડી દાદા ખાચરે ગણલોકમાં સૈન્ય ગોઠવી દીધું. પણ ત્યાં વાંકાનેરના દક્ષિણ દરવાજેથી જીયોજીના સૈન્યનો હુમલો થયો ને સામસામા પાણી મપાવા લાગ્યા. કાઠીઓ અપૂરતી તૈયારીમાં અને થોડા હતા, માટે પોતાની ઘેરેલી પદ્ધતિ પ્રમાણે વિખરાયા અને ભાગ્યા અને ઠાકોર એમની પાછળ રવાના થયા. છેક ચોટીલા સુધી તેના પીછો કર્યો અને ચોટીલાની નજીક દાદા ખાચરે તેમની સામે આવીને આશ્ચર્યચકિત કર્યા. તેમને મોરબી સામે હવે લડવાનો ફેસલો કર્યો અને તેમના માણસોને તેમને સાથે બોલાવ્યા અને અમુકને ભાગી જવા મનાવ્યા. લગભગ ત્રીસ જેટલા કાઠી તેમની સાથે જ રહ્યા. એક સેના સામે ખૂબ નજીવી સંખ્યા ગણાય, પણ એ ટુકડીએ મહાન સંઘર્ષ કર્યો. મોરબી સેનાને વીંધી ઠાકોર સુધી પહોંચી ગયા અને દાદા ખાચરે ઠાકોરને ભણી ગોળી ફેરવીને કહ્યું, દગાખોર, હવે મોતને આરે ઊભેલા આપાનો ઘા જોઈ લે. અને સાંગ ઉગામી પણ ત્યાં અંગરક્ષકોના બંદૂકીના નિશાન સામટા તોળાય અને ગળેઘાટી થઈ દાદા વિંધાઈને ઘોડી પરથી ઉથલી પડ્યા. આપા દાદા, મને માફ કર. ઠાકોર દોડતા સબ પાસે આવી ઊભા. આપાનો છેલ્લો શ્વાસ ચાલતો, તારા જીવને ગતે પહોંચાડજે આપા. ઠાકોરે દરબારને પાણી પાયું અને સોરઠી ખમીરનો આદર્શ સમૂહ હાદા દાદા ખાચરનો દેહ છૂટી ગયો. દાદા ખાચરના પુત્ર ભત્રીજા સહિત બધા ત્રીસ કાઠીઓ ખપી ગયા હતા. બસ ઠાકોર વેર લઈ લીધું. ધરતીના પેટાળમાંથી પ્રગટતી હોય એમ કાઠિયાણી એને સામે આવીને ઊભી રહી. ઠાકોર નીચું મોં કરી ભાગી છૂટ્યા. કાઠિયાણી પણ ચિતા પર ચડી સતી થયા. ઠાકોર જીયાજી દૂર ઊભા ઊભા આ કારમું દ્રશ્ય જોઈ રહ્યા છે. એમની વાંચા જાણે હરાઈ ગઈ. જીવનની અંતિમ ઘડી સુધી તેઓના આ જોયેલું દ્રશ્ય અને પોતે આચરેલું પાપ નહોતા ભૂલી શકતા. મિત્રો, કેવો લાગ્યો તમને આ વિડીયો? તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધારેથી વધારે લોકો સાથે શેર કરો. ફરી એકવાર આવા જ અવનવા લોકવાર્તાના વિડીયોમાં મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.